પંચમહાલના શહેરા મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે સમગ્ર પંથકમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. તાલુકા પંચાયતની મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણી લઈને રાજકીય પક્ષોના ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા. આ બેઠક માટે ત્રણ ઉમેદવારી ફોર્મ ભરાયા, સાથે ભાજપ સહિત અન્ય પાર્ટીના ઉમેદવાર દ્વારા પણ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા. તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, જિલ્લા પંચાયત સદસ્ય કિરણસિંહ બારિયા, મગનભાઈ પટેલિયાની ઉપસ્થિતિમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. ભાજપમાંથી દેવેન્દ્રકુમાર પગીએ ઉમેદવારી નોંધાવી. પેટા ચૂંટણીના અંતિમ દિવસે ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા.
આજ રોજ શહેરા મંગલિયાણાની તાલુકા પંચાયતની સીટનું બાય ઇલેક્શન અમારે આવ્યું છે અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે એક નવયુવાનની પસંદગી કરી છે આજે, અને જંગી બહુમતીથી એકસઠસોનું મતદાન છે. જો પંચાવનસોનું મતદાન થયું તો ભારતીય જનતા પાર્ટી પાંચ હજાર ચારસો વોટ પૂરેપૂરા લઈ જાય અને આ સીટ અમે અમારો જે કાયમી રેકોર્ડ છે એ સંપૂર્ણ જાળવી રાખવાના છે, એમાં કોઈ બે મત નથી. અને આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના ગામના સમર્થકો, આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે અમે ફોર્મ ભરવા માટે પધાર્યા છે.